દ્વારકા જિલ્લામાં ફરી એકવાર દાદાનું બુલડોઝર ફર્યું છે. અહીં સરકારી જમીન ઉપર દબાણો કરાયા હતા, જેને દૂર કરવામાં આવ્યા છે. દ્વારકા જિલ્લામાં ભૂમાફિયાઓ દ્વારા સરકારી જમીન ઉપર હોટલ બાંધી દેવામાં આવી હતી, જેને લઈ અવારનવાર કલેક્ટરે અને મામલતદારે નોટિસ પણ મોકલી હતી. તેમ છતાં જગ્યા ખાલી ન કરાતા બુલડોઝર ફેરવી અને દબાણ દૂર કરાયું હતું. ગેરકાયદેસર બાંધકામને લઈ સરકાર એલર્ટ બની છે, તો ગીર સોમનાથ, જુનાગઢ, દ્વારકા, કચ્છમાં સૌથી વધારે ગેરકાયદેસર બાંધકામ થયા હોવાની માહિતી સામે આવી છે, જેમાં સરકાર દ્વારા અને કલેક્ટર દ્વારા ગેરકાયદેસર બાંધકામને લઈ અવારનવાર નોટિસો આપવામાં આવે છે, તેમ છતાં બાંધકામ દૂર કરવામાં આવતું નથી, જેને લઈ બુલડોઝર દ્વારા દબાણ દૂર કરી જમીનને ખુલ્લી કરવામાં આવે છે. તો ખંભાળિયા જામનગર હાઈવે ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી અને હોટલ ચલાવવામાં આવતી હતી. ખંભાળિયા જામનગર નેશનલ હાઈવે ઉપર આવેલ ગેરકાયદેસર બાંધકામ કરી હોટલ ઊભી કરી દેવામાં આવી હતી, જેને લઈ આજે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ અને પ્રાંત અધિકારીની હાજરીમાં બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. નોટિસ આપી પરંતુ સ્વૈચ્છિક રીતે જગ્યા ખાલી ન કરવામાં આવી હતી, જેને લઈ ડિમોલેશનની કામગીરી હાથ ધરવાની ફરજ પડી હતી. તો હાઈવે ઉપરની જગ્યાઓ ઉપર બાંધકામ કરવામાં આવ્યું હતું અને અગાઉના સમયમાં પણ આ જ રીતે કામગીરી કરવામાં આવશે. જે પણ લોકોએ સરકારી જમીન દબાવી પાડી હશે તે બાંધકામને દૂર કરવામાં આવશે.